જય હો.
અરે વીરા.
હા મારી બેનડી.
જે સામેની નગરી દેખાય.
હા બોલી.
તે પિંગલગઢ નગરી છે.
સારું બેન.
પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
અંદર
ભલે મારી બેન.
બહુ સારું મારી બેનડી.
એ એકલી એકલી કોની હારે વાતો કરસ?
એ અજાણ્યો માણા આવ્યો ડેલીએ.
એ અજાણો માણા હોય તો એને અંદર લેતો આવે, ઘરમાં લેતી આય.
હાલો.
લેતો આય જા. એ હાલ રે.
આ તો હાવ અજાણ્યા છે.
હે?
આ તો તમે તો હાવ અજાણ્યા છો.
અજાણ્યા હોય ને તો જ અહીંયા આવ્યા હોય.
કોણ છો તમે?
હે?
કોણ છો?
કોણ છો તમે દેખાતું નથી કોણ?
એ ખબર ન હોય ને તો જ પૂછતા હોય દાદા.
આપણે તો એમ કહેવાય કે તમારું નામ શું છે એમ કહેવાય.
તમારું નામ શું છે?
ગોરદાદા.
ઈ શેના લોટના હોય?
મેંદાન લોટના.
એ ઈ તો શીકણો હોય.
એ વાત છે જ તો. એ બહુ સિક્કા ભરતી ને મહેમાનને.
બહુ શીકણા છે હો, બહુ શીકણા છે.
એમને કોઈ દી મેંદાન લોટ ના હોય.
તો
હું તો એમ તો અમે ભૂદેવ છીએ.
હા.
ઓલા હવનમાન પિતૃ કાર્યમાન વિધિ કરો ઈ.
હા ઈ.
તો એમ કયો ને અદા સહી એમ.
એમ તો મેં કીધું ગોરદાદા.
ગોર દાદા નહીં, અદા.
અદા.
હા.
અદા અદા.
ઠેક હાલો અદા.
અમે અહીંયા અદા કહીએ એમ.
અદા છો.
અદા.
એમ નહીં, આ થાળીમાં પાણો લઈને નીકળી ગયા. જોજો, અમારે આગળ નાનો એવો છોકરો બેઠો છે, મારતા નકર માથું ફોડી નાખશો.
નાનો એવો?
હા.
ટીણીયો ટીણીયો.
કવડો છો દીકરા?
આમ પૂછ્યો તો લાગતો નથી કેવડો છો, સો વાહાનો છો કેમ? હે?
તો બોલતા આવડતું હશે ને?
તો બધુંય બોલતા આવડી ગયું.
બોલતા નો આવડે?
બોલો તો.
ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા બાપુ.
ચોખ્ખું બોલે હું.
તો હાવ ચોક બોલે, એમ તો હાલતાય શીખી ગયો.
હોય કઈ?
કઈ?
તો
હાલતા ખાતા બોલતા શી કરતા.
કેમ એમ હાલે?
એમાં એવું છે કે એક પોલિયાનું ઇન્જેક્શન બાકી રહી ગયું છે.
તો હવે એક દઈ દો એટલે પૂરું થઈ જાય.
હવે આમાં થોડું લાગુ પડે. હેટકા પાકી ગયા.
એમને તમને શું પાણકો દેખાય છે?
તો
આ પાણકો નથી, આ છે લીલડો શ્રીફળ.
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કા શું કામ ન હોય?
એ મને કીધું હોત તો હું હનુમાન બાપાની ડેરીએ વધેરી આવત.
હા હો, તને કોઈ દી જોઈ નહીં ને સલોત્રા ઉતારતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું શેલી. એને તડો નવલ ધના 3 રૂપિયા નો ખાલી આવ.
એ ઈ દઈ દે ઈ.
શું દઈ દે ઈ? પાણીપુરી ત્રણ કોરી ઊભી ઊભી ખાઈ જાય, ન્યા નથી દેતી, ના દેતી.
તો અમાર વાહો વાહી રખડશો.
હું ન્યા જ બેઠો હોય, ગણેશમાં જ બેઠો હોય.
ત્યાં પણ આમ ગણેશમાં હાલતું જ નથી.
તે તું ક્યાં હાલે?
આમ ગ્રીન લાઈન ચોકડીએથી વહી જાય.
હું મારી બેટી રસ્તો ફેરવો લાગે એવું.
બાધો બહુ સારો લાગે બાધો.
કા?
કોણ બાંધે?
કોણ બાજુ?
એમને આ તમારા ભાઈ બેન આવી રીતના બધાય
એ જો એમ નહીં
અમાર બેન છે, અમાર બેન છે.
કા
એમ કેમ ન કીધું બે માના બાતોમાં?
એમ કેવાય?
એમ નહીં, તું કોક દીક મારો ભાઈ થાય તો તને કઈ વાંધો?
હે તો તું ક્યારેક મારી વહુ તને કઈ વાંધો? બેન કીધું છે આવી આવી લે, શેઠો સડી ગયો આપણો.
હજી સવાહાનો છો, હજી વાર છે.
એટલે હા મુશું નથી પાડતા.
મુસીબત બધાય હોય એટલે.
આ હું કઈ સહયો કરવા રાખી ધરમ પડી ગયું.
અને આમ જોવો, આ શ્રીફળ નથી, આ લગ્નનું શ્રીફળ છે.
હા તો એ બાપા લગ્નમાં શ્રીફળ આવે?
એ મારા બાપ, એ થના બાપા,
હું કહેશો?
લગ્નમાં શ્રીફળ આવે?
મારે તો શ્રીફળ તો હું સાલોતરું નતું આવ્યું મારા લગ્નમાં તો.
મેં તો કઈ લઈને જ જોઈ આ માંડવા તાલપત્રી વાળા.
તો તમે બધા જોયું હું એમને શ્રીફળ વગર કોઈ લગ્ન થાય?
હા
હે, શ્રીફળ વગર કોઈ લગ્ન થાય?
એ યદા અમારા રજવાડામાં લગ્નનું નામ જ ન લેતા.
હા
કા કેમ?
હું કેમ? અમારા ગામની બાયુને પૂછો, મેં 4 વાર લગ્ન કર્યા ને 5 વાર છૂટું કર્યું, કોઈ દી મેં આવું શ્રીફળ ન જોયું.
અરે અરે,
એ બાપા, એ એને તો પાંચ ને ઉલારી ને કાંઈ લોટકી મરી હો
એ એમ ઉલાળી નથી આવી, એ છૂટું કરીને આવી.
તઈ તે ક્યાંય ઠેકાણે ન પડી.
કે ઠેકાણું હોય તો હવે એને પરણાવી દ્યો.
તમે ગોત્યો ભામન તમે છો.
એમ નહીં, પણ શ્રીફળ વગર કોઈ લગ્ન જ ન થાય.
એ થઈ ગયા.
તોય થઈ ગયા.
હા એ લગ્નની રીતે લગ્ન કર્યા,
તો તમે કર્યા કઈ રીતે? એટલે તોય કે લગ્નની રીતે લગ્ન કર્યા?
એટલે આ મૂકો ને લવ મેરેજ વાળ્યું મર્યું છે. આ કા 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 બોલી કેમ પકા શું છે પાડે મને કા વિસ્કા પરો
પણ વિસકા નથી ભરત્યું.
તઈ બેન
એ તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ.
તાર ગીરા આવી મારા ધાન કોણ રાખે?
આ આવ્યા ધ્યાન રાખવા વાળા, આ આવ્યા.
હે એ થોડા આજીવન રહે.
એમ નહીં પણ ખાલી જમીન વી આવજે.
તાર ગીરે જમવા
હા મારા ઘરે મહેમાન આવ્યા ને તે મેં મંચુરિયમ બનાવ્યું છે.
ના એલી મને ક્યાં સાવતા આવડે મંચુરિયમ?
કેમ?
બાપા મને ખાતાય ન આવડે બાપા, એ કેમ ખાવું?
પણ મેં નાની નાની ગોળી બનાવી છે, આખે આખી ગળી જવાની.
આખી આખી ખાઈને આખી કાઢવી જ ખરી ને. એવું મને મંચુરિયમ ફંચુરિયમ નથી ખાવું તારું, મારે નથી ખાવું.
તો મારા ઘરે હાલ.
તમારે કે શું ધોરી બેન?
મારા ઘરે પકોડા બનાવ્યા.
હે શું પકોડા પકોડા કરે?
પકોડા.
તોતડીના પેટની હરખું બોલ લે. તે શું તારી ડોઈ પકોડા પકોડા કરે?
એ તો હરખું જ બોલે છે, તારા કાનમાં મેલ છે.
તે શું કે છે?
પકોડા.
પકોડા
હા
ભગુડા તારી ડોહી કે ભગુડા
એ ભગુડા નહીં.
પકોડા પકોડા.
એ કોઈની ઘેરે ન જવું, તમારી ઘરે આવો.
તમારે કે શું બેન?
એ મારી ઘરે મેં ખબર ઠેકા બનાવ્યા છે.
એ કેમ ઠેકવા?
એ હબલ ઠેકા બનાવ્યા છે, ઠેકવાના ન હોય.
એ કેમ ખવાવની?
એ તેલમાં બોળીને ખવાય,
કાસે કાસે તેલમાં બોલીને કોણ ખાય બાપા? માન માન નથી ખાવા તારે હબલ ઠેકા.
કાસે કાસે જ ખવાય.
તારી હા હું ખવડાવજે જા.
એ એના હાહુને શું છે?
કાંઈ નહીં, કાંઈ નહીં, હગા તેને હા હું ન મોકલે.
અમારે લગન સુધી ઈ લોકો હારે કઈ સંબંધ જ ન હોય.
કેમ?
ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
તમે તમારી ઘીરે ને એની ઘીરે, અને હું પાછો કોકના ઘીરે.
હા.
હારું આવજો બેન, બાય. હા હા ના વેલડી આવજો, જા બાય. આવજે ધોરી બેન, આવજે અનુ. લે અનુ કીધું તો અનુ પલ્લી ગઈ. આવજે ઢૂંઢી બેન, બાય. લાવો ભંગરો, જાઓ. હા મોટો રંઢો ગયો છો, ભંભો મોટો ભંભલો.
છે કોઈ રાજમાં હાજર?
હા
એ રાજમાં છે કોઈ હાજર?
શું
રાજમાં છે કોઈ?
આ રહ્યો રાંદલ માને દીધેલો. કેમ
બધા રાંદલ મના દીધેલા જ હોય.
કોઈને કીધું બધા રાંદલ માના દીધા હોય?
તઈ
એવું કઈ ન નોખી નોખી માનતા ને આવે છે ને.
છે તમારે કોઈ?
અમારા રજવાડામાં છે એક, હે એક જ છે, પણ નહીં હોય.
કેટલાક છે? કેટલા છે?
મારો બેટો જો હરી ગયો ક્યાંક.
રાજમાં કામ હોય ને,
હા કામ હોય ને ગયો હોય ને સાપાની માથે.
કઈ વાંધો નહીં.
હજી જનાવર લાગતો નથી કોણ છે એમ?
અહીંયા આપણે કોણ છે વાત કરો નહીં. મેં તમને એમ પૂછ્યું,
રાજનો પ્રધાનજી છો. આ રાજનો પ્રધાન, તાલપત્રી વાળા માંડવાનો પ્રધાનજી, આ રાજનો પ્રધાન.
આ રાજના તમે પ્રધાનજી છો, કઈ વાંધો નહીં પ્રધાનજી.
હાજી આ રાજના મેં પ્રધાન છે.
આ રાજના તમે પ્રધાનજી છો તો આ રાજના રાજ કોણ કરે છે?
એ મને ન ખબર હોય, હું નવો મોકાણો.
પૂછતા હો,
તો તમે આવતા બધા એટલું બધું મને પૂછવા મળ્યા તો તમે કોણ છો ભાઈ?
આમાં શું ખબર ન પડી જાય?
આમાં હું કઈ મને તમારી બાઈસ આવી જાય?
ભરભરો ગીસામાં કેમ હાથ નાખ્યો?
એટલે આમ કરો કે ખિસ્સામાં હોય ગયો, એમાં શું હોય?
આમ જોતા ખબર ન પડી જાય એમ કહું.
આમાં હું કઈ મને તમારી બાઈસ આવે?
ભાઈ સાહેબ નથી કેતા, એમ તો અમે તારા દાદા છીએ.
તો એ દાદા વરાવ, દાદા તમારા ઘરના ઢીકા ભેગો હા કરી નાખી બારો. હે તમે હું કઈ ગીરી મહિલા દાદા હો?
ક્યાં દાદાની વાત કરો? ગીરી મહિલા તો હાવ નહીં, દાદા ખરા, પણ અમે ગોર દાદા છીએ.
તો ખરા ખરા. ઓ my God, ગોર દાદા છો. જય શ્રી કૃષ્ણ ગોર દાદા.
આયુષ્માન ભવ.
એ હરાબ કોને દ્યો?
એટલે એને ખરાબ ન કહેવાય, આશીર્વાદ દીધા.
તે શું દીધું? સરસ સરસ, સારું સારું.
100 વર્ષ જીવો.
80 નું રાખો ને,
તમને શું વાંધો?
20 તમને દીધા મારા ભાઈના. આ હો કાઢવા દી એમ છે, અમને લગભગ 60માં પૂરું કરી નાખીએ.
કઈ વાંધો નહીં.
હાજી આ શું લાવ્યા છો?
હે
આ શું છે આમાં?
આ છે લીલો શ્રીફળ.
લીલું શ્રીફળ મારી હાટું?
લુકેશ હાટું ન હોય,
કેમ હું લુખો છો? રાજનો પ્રધાન છો?
લુકેશ નથી.
નહીં, 3200 છે ના.
લાઈ 3200.
શ્રીફળના મારી હટ લાવ્યો તો લાવો 3200 આપી દો.
હા, લાઈ પણ લાઈ 3200.
ના ના બાપા, આપણું કામ નહીં.
તો પછી રજવાડાનું કહેવાય.
એવું છે?
હા, કુંવર છે, કુંવર છે.
પા કે કુંવર?
હા,
પણ એને હમણાં વરાથી ખમાડવાના છે.
વરદી નો ખમે, સામેથી એવું લઈ લેવાય.
ખમી કેમ થયું? શું શું
આ બેઠા એને પૂછો, બિચારા કઈક ટિફિન વગર આટા મારે છે કે નહીં?
ઈ હા શું? પણ મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય, મારા બાપુનું હાલેડું ગાવું પડે.
જગાડો, જગાડવાના ક્યાં હલેડા હોય?
એ અમાર હુરાન જગાડન બે નોખા નોખા આવે, તમારા મને અમારા ઘરની નો ખબર.
હા તો જગાડો, જાઓ.
તમે અહીંયા ઉપર જો અંદર આવતા નહીં, નકર તરત બા બાટી હું હે બાપુને જગાડીને ઉઠાડીને પૂછતા હું કઈ ન કે છે કોણ રાજા રાજ કરે.
એવો જાઓ છો ને કે હું જઈ આવું?
આ જાવ ને ખબર પડે, જાવ ને જાઓ, એક પડકારો નહીં ખમો.
હે, જાઓ ને તો જાઓ.
હા, ઘડી અહીંયા ઉભા રહ્યો, શાંતિ રાખો, અમને તમને પ્રભાવ બતાવું. હે અંગૂઠો આમાં આજ મરડીને બાપુને જગાડવા. હે બાપુજી કહું તમને ક્યારે આવી ગયું?
પ્રધાનજી
જા ઓનલાઈન બાપુ, ઓનલાઈન. એ ઘડીકમાં મારા બાપને ઘડીકમાં બોલું છું બાપુ.
બોલો. પ્રધાનજી,
હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી હોય અને રાજા પઢિયાર રાજ કરતા હોય.
હો જો તમારો હુકમ બાપુ. આ બાપુ તો ખબર નથી એટલે પૂછવા આવી ગયો. સમજી ગયો, સમજી ગયો ડેડી. તો ક્યારેક કહેવાય. હો હો હો, જોયું?
હાલ તે રામે રામ, બીજું શું હોય?
એ એ એ રમેશ દા, રામે રામ. ક્યાં રામે રામ? બીજે તો તમારા સ્વાગત કરવાના છે.
એમને નજર સામે આવું જોયું.
તો તમે ડાયરેક્ટ ગયા હો તો શું થાત?
હું એ જ તમને કહેવા માંગુ,
તમે એક ખબર ન ખમી કે દાદુ.
એમ નહીં આવો માર ખાવા કરતા ઘર ભેગું થઈ જવાય.
હા, કિરે જઈને ખાવું શું?
કેમ શું ખાવું એટલે એક જ ધંધો છે
એટલે ઘરમાં એકલો કામ કરો છો, નાના ઠોકા ખાવ છો, નકરના ઠોકા ખાવ.
ઘરમાં, એકલો અને તું,
અકેલા મિસ્ટર ખેલાડી બાપો ડોશી છે પણ કામ કરવા નથી.
આગળ પાછળ કોઈ નથી. બાબુ ડોસી છે, કઈ વાંધો નહીં.
હાજી, હે કેમ મારા બાનું પૂછ્યું?
તાર બા શું કરી વાત કરીને? તાર બા એટલે વાત છે ને, મારે મેન થળિયેથી કરવાની હોય.
ઠેક એટલે મારા બા ઠેક તો હું શું છું?
થળિયું ઠૂઠું,
ઠૂઠું. પિંગલગઢ નગરી પઢિયાર બાપુ રાજ કરે છે, કઈ વાંધો નથી.
કઈ વાંધો નહીં. બાપુને વાત કરી દો, ગોરદા અંદર આવવાની રજા માગે.
શેની તો એકારે બધું કહી દેવા, ઘડીએ ઘડીએ ધક્કા પે ધક્કો ખવડાવો.
કલેજા તને દે છે ને
મારા વાલા ધક્કા ના ખાઈશું મારા વાલા.
તો ખાવ.
હે મારા વાલા, પાછો આવું છું મારા બાપ.
એ ઘડી કમા બાપુ રે, ઘડી કમા.
બોલો પ્રધાનજી.
કોઈ ગો જા મગે તમે કે અંદર આવો દો.
રાજકર હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેરીએથી એને રવાના કરો.
હા, લઈ આવું. હા, એ હો દાદા, રાજના ગોર છો?
કેવા લાગ્યા?
મને તો રાજગોર લાગો છો, પણ બાપુએ કીધું રાજગોર હોય તો રાજી ખુશીથી લેતા આવો.
એટલે રાજગોર હોય ને તો જ આ રજવાડાની અંદર આવ્યો હોય.
અરે કાંઈ નક્કી નો કે દાદા, બસ સ્ટેન્ડ કપડા બદલાઈને સીધા ખાઈપકા હોય.
ખાવ એવા તો નથી રાજગોર.
રાજગોર છો તો આવો રાજી ખુશીથી. અને બોલવામાં ધ્યાન રાખજો, હું બાપુને લેતો આવું, તમે અહીંયા ઊભા રહેજો, બાપુને લેતો આવું.
હાલો, ક્યાં ઉભો રહો?
હું જવું વાહે કાંઈ નથી, રેલવે સ્ટેશન પકડું. બાપુ બાપુ નીચે, વાહ ભાઈ વાહ, તોય ટાટાઈશ દાદા છો. એ વાલો મારો આવશે બેઠક બગાડવા ગવાડોની મંડળી. બાપુ દાદા છો, દાદા બાપુ.
અરે મહારાજ, પ્રણામ સાહેબના શરણોમાં આજા ભૂદેવના.
અરે ભૂદેવના શરણમાં પઢિયાર પણ આજ કોટી કોટી વંદન કરે છે.
લાલ કોટી, પીરી કોટી, કાળી કોટી.
ક્યાં જ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, આવવાની વાત કરતા હોય નહીં, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાબાનું લીલનો શ્રીફળ લઈ અને આ સુધી આવ્યો છું.
ભૂદેવ, રાજા અજમલ સાથે મારા 20-20 વર્ષના વેર હોય, પણ એટલું દહીં 22 વર્ષના અબોલા હિલા આવે છે, માટે લીલડા સિબર શિલો બની આવે.
બરોબર છે બાપુ. શું નહીં આવે?
પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
શું બાપુ? હા, હાલો નીકળો દાદા.
પણ હા ભાઈ તો ખરી ભાઈ, હવે
બાપુને શું કીધું? બાપુ એટલા બધા ટાંડા થઈ ગયા.
તમારે કઈ પોકરણગઢમાં વેરા લે
એ દાદા, પોકરણગઢનું નામ ન લેવાય. રમેશ દાદા, તમારે તમને હિજે કહું છું, પોકરણગઢમાં મારા બાપુને 20-20 વર્ષ આ વેર ને 22 વર્ષ આ બોલાય.
કેમ? મારી વાત સાંભળો, બાપુ એને જમશે નહીં.
શું હવે તો મારી એ દાદા નહીં જામે
અરે આપણે એકવાર અંદર જવાનું થાય તોય જવું છે.
તોય જાઉં. હા તો જાવ ને, મારા બાપનું શું જાય, જાવ ને.
તમે જાઓ આગળ.
હા બાપુ, દાદાને વારંવાર ના પાડતા પાડતા એક કે મોકો આપો, કકડાટ કરે છે.
પ્રધાનજી, ભૂદેવને અંદર લઈ આવો.
શું? હાલો દાદા, આવો મોકો મળી ગયો છે.
અરે મહારાજ, જવાની કોઈ લાલસા આવ્યો નથી રાજવી. વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે. જો છતાંય આમ નહીં માનો નહીં તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરશે. હત્યાનો પાપ નહીં, આપણે નગરીમાં રહે માટે શ્રીફળ સ્વીકારવું ન સ્વીકારવું તમારી ઈચ્છાની વાત છે.
સત્ય વાત છે ભૂદેવ, માટે ઘડીક વાર તમે વિરાજમાન થઈ જાઓ.
સત્ય સત્ય.
એવા જ પુત્ર પ્રતાપને બોલાવી અનાજ આ લીલડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી, રાજમતી રાજ કુમારને બોલાવો.
શું? હાલ જ બોલાવી દો. બે જાવ. હા, બાપુને પડકે તમ તાર બેહો, તમ તાર ઉપાધિ કઈ નહીં કરવાનું. દાદા, બ્રાહ્મણના દીકરા તમને સિંહાસન માથે સીધા બે હાર્યા.
ના ના, બરોબર છે.
અમે હારા માણા કહેવાય કે ડાયરેક્ટ સિંહાસન માથે.
બ્રાહ્મણના સન્માન કરીએ અમે. ઠેઠ પોકરણગઢથી આવ્યા. કાં દાદા, એમ કઈ હોય? હાલો, એ રે બધાને બોલાવે પ્રતાપા આવજો રે. એ જે બધાને બોલાવે પ્રતાપા આવજો રે. આવો રાજ દરબાર, આવજો આપને દરબાર. બધાને બોલાવે પ્રતાપા આવજો રે. હા બાપુ, પ્રતાપ બાપુ, હા.
તડે કટારીઓ કે જમર ફેરાયો, આ તડે કટારીઓ કે જમર ફેરાયો. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારીઓ કે જમર ફેરાયો.
શિવરી.
તેરે નગર નો હું રાજ વીરે, આ તેરે નગર નો હું રાજ કુંવર. किया हुई मेरा नाम, किया हुई मेरा नाम, किया हुई मेरा नाम, તેરે નગર નો હું રાજ કુંવર. આ ગઢ પિંગલ નો હું રાજ કુંવર, યાદ રે પિંગલ નો હું રાજ કુંવર. પ્રતાપ હુઈ મેરા નામ, પ્રતાપ હુઈ મેરા નામ, ગઢ પિંગલ નો હું રાજ કુંવર. આ પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે, આ પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. હવે રાજને દરબાર આવ્યા આપને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. અરે કહો પ્રધાનજી,
હા બાપુ,
આજ અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
મારે કઈ કામ નથી પીડ્યું. જે કામ પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. જાઓ તમારા પપ્પા ઘેર. ધીરે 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 ખુરશી લઈ લ્યો મારા બાપુ, લ્યો પલ્લે ને એમ ખુરશી પલરવી નો જાય એમ લઈ લ્યો.
શાંતિ રાખીને ખોડેશી લઈ લ્યો.
અરે કહો પિતાજી, અત્યારે રાતની અંદર બોલવાનું કારણ?
પલ્લે નહીં.
અરે બેટા પ્રતાપ, કે કોઈ બુધા આવ્યા છે કે રાજા અજમલ તેમની દીકરી સગુણાનું શ્રીફળ લાવી, હે જે શ્રીફળ આજે તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
હા બાજુ
અરે નહીં પિતાશ્રી, વાત તો કદાપી ના બને, કારણ કે પોકરણના રાજવી મળે રે આપણે વિશ્વ સોના વેર એટલું જ નહીં પણ 22 22 વર્ષ ના બોલા માટે શ્રીફળ તો પ્રતાપ કદાપી નો સ્વીકારે.
નહીં બેટા પ્રતાપ, કે પેલા લેશું વેર, હા ને પછી લેશું દીકરી, પણ આજ મારો હુકમ હોય શ્રીફળનો સ્વીકાર કરી લ્યો.
અરે હા પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા.
કાંઈ પેલા લેવું વેર પછી લેવું દીકરી.
પ્રધાનજી, રાજકુંવર છે,
રાજકુમાર જોઈએ ને ભાઈ.
કઈ વાંધો નહીં.
દાદા અમારે જો અહીં વરસાદનો માહોલ બહુ જ છે. મોબાઈલ બોબાઈલ કોથરી છે કે તો સિફર શિકાર દો ને મોબાઈલ કોથરીમાં નાખ દો.
હર હર. એ લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો ને ગોરદેવ જીલાવે તેમ જીલો પ્રતાપ રાય, ગોરદેવ જીલાવે તેમ જીલો ને. ગોરદેવ ના માન તમે રાયકા પ્રતાપ રાય, પિતાના માના તમે રાય રે. લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો ને સોનેરી નાળિયેર જીલો ને લીલુડા નાળિયેર જીલો.
શ્રી ગણેશાય નમઃ.
પ્રધાનજી,
શું થયો દાદા?
નારિયેળ ઝીલાવી દીધા છે.
હે,
નારિયેળ ઝીલાવી દીધા છે, બાપુને વાત કરો.
હવે બધા કામ તમારે જ કરતું જવાનું છે.
આ તો
અમે છે તમારા દાન ક્યાં તેડવા જવા મૂકવા જવા?
બોલો આગળનું કામ.
હવે જો સારામાં સારા વિઘન વગીના ટકાટક મુહૂર્ત, દેવી દેવતા કંકોત્રી હારે ગણપતિ, ત્રણ કામ કરી દો પછી છૂટા.
રોકડું પછી
દક્ષિણા બાપુ દે કોતરાને મોટું બાંધી.
કઈ વાંધો નહીં.
ગભા તારું પલ્લે ઢાક દીજો મારો ભાઈ. જનરેટર પલ્લે કઈ નો થાય ને છેલ્લા ભાઈ, ને કઈ માથે ટાલપત્રી નાખ દો. હા દાદા હા.
પેલા યુગમાં રે ગુરુદેવ પાના રે ફેરવે, પેલે પાને લગનિય ન હોય એવી રામ રાય. એ પેલે પાને વિસુડો બેઠો વરદાનજી, પેલે પાને લગનિય ન હોય એવી રામ રાય. એ બીજા યુગમાં રે ગુરુદેવ પાના રે ફેરવે,
એ લ્યો. એ કપા ઓલું ઓલું ફિકર ફિકર પલ્લે.
બીજે પાને વિસુડો બે હેસિયો રે.
એ આ બાજુ, આ બાજુ, આ ટીવીઓ પલ્લે.
એ બીજા યુગમાં રે ગુરુદેવ પાના રે ફેરવે,
લેવરા ઈટા.
ત્રીજે પાને લગન આવ્યા રે. એ લગ્ન આવ્યા કાયા કોઈ નમને સોમવાર, હર કે વાદાવો લગન રે, હર કે વાદાવો લગન રે. કેસર છાટે મારે લખ કંકો
ઈટા.
રે. એ લાખ વી લાખ વી કાય થોડા કારે રૂડા ગામ ગણપતિ દાદાને નો તરવા. એ પઢિયાર કે રે પ્રતાપ રાયના લગ્ન વરધુમાં વેલા આવ. એ પરથમ શ્રી સાડો રે મારા ગણેશ સોડાણ.
એ ગણેશ સુંડાડાને મોટે સુંડવાડા.
તમે નથી પલળતા ને?
એ પરતમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સોડાડા, ગણેશ સોડાડા, ગણેશ સોડાડા.
શ્રી ગણેશાય નમઃ.
પ્રધાનજી, બધું કામ પતી ગયું છે, હવે પતાવવાનું હોય તો કયો.
શું થયું? હા, બાપુને પૂછી લો. બાપુ, હા હા હા, કયો કયો.
પ્રધાનજી, ભૂદેવને કહો, પઢિયાર કુળ મોટું છે, જાણે જડડી આવશે, ઉત્તરાની વ્યવસ્થા રાખે.
હું શું? મોટું છે, હા, કાંઈ વાંધો નહીં બાપુ, કહી દો. એ દાદા, બાપુએ કીધું છે કે ભીંગા નગરી બહુ મોટી છે, જ્યાં અમારી ગાડી આવશે, ઉતારાની પૂરી તૈયારી રાખજો ને આપણે ઉતારો નોખો.
કઈ વાંધો નહીં, મેં સાટાના ગાય ગા પછી વહી આવજો.
હા, તાલપત્રી વાળા માંડવા નાખજો.